ભાવનગર શહેરના શિશુવિહાર સર્કલ વિસ્તારમાં અજાણ્યા શખ્સો દ્વારા યુવક ઉપર તીક્ષ્ણ હથિયારના ઘા મારી હુમલો કર્યો હતો, જેમાં ઇજાગ્રસ્ત યુવાનને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. સૂત્રોના જણાવ્યા પ્રમાણે ભાવનગર શહેરના શિશુવિહાર સર્કલ વિસ્તારમાં મુકેશભાઈ શૈલેષભાઈ સોલંકી નામનો યુવક જઈ રહ્યો હતો. તે દરમિયાન કોઈ અજાણ્યા શખ્સો દ્વારા તેમને તીક્ષ્ણ હથિયારોના ઘા મારી માથાના ભાગે ગંભીર ઈજા પહોંચાડી હતી, જેથી ઇજાગ્રસ્ત મુકેશભાઈને 108 મારફતે તાત્કાલિક સારવાર માટે ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બનાવના પગલે પોલીસ દ્વારા વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
ફરિયાદ કરીને આયા અમારા ઉપર મામા લેવા ગયા. તમારે એની આગળ વસ્તુ હોય ચેક કરી લેજો.